દશરથ રાજા શિકાર કરવા નીકળ્યા છે અને દશરથને શ્રાપ મળ્યો છે. જાડીમાં હલનચલન થાય છે. અને દશરથે કોઈ પશુ સમજીને બાણ છોડી દે, પણ પશુ ન નીકળે. એ તો એક જીવ હતો, એક દીકરો હતો. અને એ દીકરો પોતાના મા બાપને કાવડમાં યાત્રા કરાવી રહ્યો છે અને મા બાપને તરસ લાગે. દીકરાને કીધું, બેટા પાણી પીવું છે, પાણી પીવડાય. અને દીકરો નદીના કિનારે પાણી ભરવા જાય, પણ દશરથને ખબર નથી. અને દશરથ બાણ મારી દે, દીકરો મરી જાય. તરસથી વ્યાકુળ બનેલા મા બાપ રાહ જુએ, મારો દીકરો ના આવ્યો, દીકરો ના આવ્યો. દશરથ જ્યારે નજીક ગયા, દીકરાએ બધી વાત કરી, મારા મા બાપ અંધ છે, એને હું યાત્રા કરાવવા માટે નીકળ્યો છું કાવડમાં, એને તરસ લાગી છે, હું પાણી આપવા માટે આવ્યો હતો, પાણી લેવા આવ્યો હતો. અને દશરથ પાણીનું પાત્ર હાથમાં લઈ મા બાપની પાસે જાય, મા બાપને પાણી પીવડાવે અને ધીરે રહીને પોતાની દુઃખની વાત વ્યક્ત કરી કે વડીલ, મને માફ કરો ને મારા લીધે તમારો દીકરો ભૂલથી મૃત્યુ પામ્યો છે. અને અંધ મા બાપ દશરથને શ્રાપ આપે, જે રીતે અમે અમારા પુત્રના વિયોગમાં દુખી થઈને રડી રડીને મરી રહ્યા છે ને દશરથ, તમે પણ એક દિવસ તમારા દીકરાના વિયોગમાં રડી રડીને ઠોકર ખાતા ખાતા તમારું પણ મૃત્યુ થશે. અને એ સમયે દશરથને કોઈ પુત્ર નતો, કોઈ સંતાન નતું. એને વૃદ્ધત્વના લક્ષણ હતા, પણ છતાંય અયોધ્યામાં કોઈ બાળકનો જન્મ નતો. અને અંધ મા બાપે શ્રાપ આપ્યો દશરથને. હવે આ શ્રાપ ગણાય કે આશીર્વાદ ગણાય? શ્રાપ તો નથી. શ્રાપ આપ્યો કે જેમ અમે અમારા દીકરાના વિયોગમાં રડી રડીને મરી રહ્યા છે, એમ દશરથ તમે પણ તમારા દીકરાના વિયોગમાં ઠોકર ખાતા ખાતા રડતા રડતા તમારું પણ મૃત્યુ થશે. એલો એનો પહેલો અર્થ એ તો થઈ ગયો કે દશરથને પુત્ર થશે જ.
તો જ શ્રાપ ફળે ને, નહીતર ન થઈ શકે. એટલે એક તો નક્કી થઈ ગયું કે દશરથને પુત્ર થવાનો છે, વહેલો કે મોડો, પણ પુત્ર પ્રાપ્ત થશે. એ સામેવાળાના માનવા ઉપર છે, એના વિચાર ઉપર કે એ કેવી રીતે એને પોતાના જીવનમાં વ્યક્ત કરે છે.